તમારી તબિયત બરોબર જ છે ભાઈ, જાઓ. નેક્સ્ટ, ગુડીબેન. કઈ બીમારી છે બેન?
ગેસ્ટો.
અ, તમને વધારે શું ભાવે?
પાણીપુરી ને એ બહારની. અરે ડોક્ટર સાહેબ, હું ઘરની બહાર નીકળું ને એટલે પાણીપુરી જોઉં ને એટલે ગમે ત્યાં પાણીપુરી ખાઈ લઉં.
પાણીપુરી તો મૂકવી પડશે બેન તમારે.
પાણીપુરી વગર તો મારે નહીં જ હાલે.
એવું છે એમ ને?
मैं बाबा टिल्लू।
હાલ્યો બેન, તમે મિસ પૂરી વાળાની પાણીપુરી ખાવાનું શરૂ કરી દો, અઠવાડિયામાં એકવાર, મહિનામાં ચાર વાર.
એમ કેમ?
પાણીમાં જ આવડાની ખાસિયત અને જાદુ છે. એનું કારણ શું ખબર? કે આરઓ ફિલ્ટરમાંથી આવડા પાણી બનાવે, કોઈ પ્રિઝર્વેટિવ નહીં, કોઈ કેમિકલ નહીં, એકદમ નેચરલ ટેસ્ટ. એકવાર અહીંયા આવશો ને એટલે મહિનામાં ચારથી પાંચ વાર તમારે ધક્કો થાય એવો જોરદાર ટેસ્ટ છે. લ્યો, ટેસ્ટ કરો.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
હાલો, મારી બેનને તો મેં ઈલાજ આપી દીધો, પણ તમે કઈ અહીંયા ટેસ્ટ કરવા આવશો? આવડાની સુરતમાં બે બ્રાન્ચ છે. પહેલી બ્રાન્ચની વાત કરું તો નાના વરાછા મોતીનગર સર્કલ પાસે અને બીજી બ્રાન્ચ લજામણી ચોક, મોટા વરાછા અંબિકા પિનેકલમાં છે. તો પોગી જજો મિસ પુરીઝમાં.